લખતર ખાતે 1 જાન્યુઆરી 2024ના રોજ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની મૂર્તિનું અનાવરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ બાબા સાહેબ આંબેડકર પ્રતિમા અનાવરણ કાર્યક્રમમાં લખતર દસાડા ભાજપના ધારાસભ્ય પી કે પરમાર, લખતર દસાડા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી તથા જોરાવરનગરવાડીના પ્રમુખ મુકેશભાઈ મકવાણા, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા, લખતર તાલુકા પંચાયત ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી અરવિંદભાઈ પારઘી તેમજ મોટી સંખ્યામાં લખતર અને આજુબાજુના ગામના દલિત સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણમાં સુરેન્દ્રનગર જિલ્લાના દલિત સમાજ અને અનુસૂચિત જાતિના નેતાઓ અને સમાજના આગેવાનો પ્રતિમા અનાવરણમાં મોટી સંખ્યામાં જોડાયા હતા અને જય બુદ્ધાય જય ભીમના નારા લગાવ્યા હતા. આ સમયે લખતર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો અને મૂર્તિ અનાવરણ બાદ લખતર સહયોગ વિદ્યાલય ખાતે ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરાયું હતું. આ ભીમ ડાયરામાં પદ્મશ્રી એવોર્ડ મેળવનાર હિંમત ચૌહાણ તથા સાહિત્યકાર મહેન્દ્ર મૌર્ય દ્વારા ડાયરાની રંગત જમાવી હતી. ડાયરામાં અનેક લોકો, રાજકીય નેતા, આગેવાનો અને યુવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ મૂર્તિ અનાવરણમાં દિવાળી જેવો માહોલ દલિત સમાજમાં છવાયો હતો. આજના દિવસે ભારત દેશ આખો સૂર્ય દિવસ તરીકે ઉજવી રહ્યો છે, ત્યારે લખતરમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અનાવરણના દિવસે લોકો દ્વારા ધામધૂમથી રેલી કાઢી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત લખતરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકી અને હાલના ધારાસભ્ય પી કે પરમાર એક જ સ્ટેજ ઉપર દેખાયા હતા. રાજકારણ છોડીને માત્ર ને માત્ર સમાજને સાચી દિશા આપવા માટે બંને નેતા એક મંચ પર મળીને સમાજ શિક્ષિત બને અને સમાજને આગળ વધવા અને એકજૂથ થવા માટે આહવાન કર્યું હતું.
જય ભીમ. લખતર મુકામે જય ભીમ યુવા મંડળના માધ્યમથી આજરોજ બસ સ્ટેન્ડની સામે આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે. ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, બંધારણના ઘડવૈયા, જેણે આ દેશને વિશ્વની અંદર મોટામાં મોટી લોકશાહી એનું એક બંધારણ આપી અને આ દેશ લોકશાહી રીતે કઈ રીતે ચાલશે એ પ્રકારનું કાર્ય ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માધ્યમથી થયું છે. અને ત્યારે દલિત સમાજ એના ઉત્થાન માટે, એના વિકાસ માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણની અંદર જોગવાઈઓ કરી છે અને એના કારણે આજે સમાજનો ઉત્થાન થયો છે, વિકાસ થયો છે. આજે હું પણ ધારાસભ્ય હોઉં તો એક અનામત રિઝર્વ સીટ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કારણે આજે ધારાસભ્ય બન્યો છે. એ જ પ્રકારે ઉદ્યોગ ક્ષેત્રે અને દરેક ક્ષેત્રની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણીય સુવિધાઓ આપી છે. એના કારણે સમાજ ખૂબ આગળ વધી રહ્યો છે અને અમારા ભગવાન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના લખતર મુકામે પ્રતિમા અનાવરણ માટેનો વિષય છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો. આજે 1 જાન્યુઆરીએ સમાજના સૌ આગેવાનો, સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લો, બધા જ આગેવાનો એ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમામાં અનાવરણમાં ઉપસ્થિત રહી અને જય ભીમ યુવા મંડળે જે આ કાર્ય કર્યું છે એવા એને અભિનંદન આપીએ છીએ. જય ભીમ.
જય ભારત, જય સંવિધાન. હું લખતરથી અનિલ પરમાર. આજે લખતરની અંદર જય ભીમ યુવા ગ્રુપ દ્વારા અને સમગ્ર અનુસૂચિત જાતિ વસ્તી પંચ, સાવિત્રીબાઈ ફૂલે મહિલા ગ્રુપ દ્વારા આજે લખતરની અંદર બાબા સાહેબની પૂરી કદની પ્રતિમાનું અનાવરણ લખતર બસ સ્ટેન્ડની સામે કરવામાં આવ્યું અને ત્યાર પછી એના અનુસંધાને જ ભવ્ય ભીમ ડાયરો રાખવામાં આવેલ. તે ભવ્ય ભીમ ડાયરાની અંદર ગાયક કલાકાર હેમંતભાઈ ચૌહાણ, મહેન્દ્ર મોરિયા અને અધ્યક્ષ તરીકે મુકેશભાઈ મકવાણા, આ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના શ્રી નવસાદભાઈ સોલંકી અને ઘણા બધા મહાનુભાવો પણ અહીં ઉપસ્થિત રહેલા છે. સાથે સાથે મોટી સંખ્યાની અંદર અહીં ભીમ બંધુઓ ઉપસ્થિત રહ્યા છે અને આજે લખતરની અંદર એક કહેવાય ને કે દિવાળીનો, દલિતો માટે દિવાળીનો માહોલ આજે સર્જાયેલો છે, એ આપ આપના મીડિયાના માધ્યમથી જોઈ શકશો. જય ભીમ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.